શ્રી વલ્લભાધીશ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય. શ્રી ઠાકોરજી ગોચારણ કરીને વનમાંથી પધારે છે. મૈયા આપને ભોજન કરાવે છે અને ઠાકોરજી ગોદોહન કરીને પછી જ્યારે પોઢવા પધારે ત્યારે મૈયા અનેક અનેક કહાની કહે છે. સુરદાસજીના એક કીર્તનમાં નંદનંદન એક સુનો કહાની, પહેલી કથા પુરાતન સુની હરી જનની પાસ મુખબાની. યશોદાજી કહે છે કે આપને હું એક કહાની સંભળાવું. રામચંદ્ર દશરથ સુત તાકી જનક સુતા ગૃહરાની. રામચંદ્રજી છે તેઓ દશરથજીના પુત્ર છે અને જનક સુતા એટલે સીતાજી તેમના રાણી છે. અને પિતાના કહેવાથી પંચવટી વનમાં ગયા, રાજધાની છોડી દીધી. ત્યાં રાવણે સીતાને હરી લીધી. અને હજી તો આટલી વાર્તા શ્રવણ કરી અને ઠાકોરજી કહેવા લાગ્યા, લક્ષ્મણ ધનુષ દેવું કહી ઉઠે હરી. લક્ષ્મણ, મારું ધનુષ્ય આપ, ધનુષ્ય આપ. અને આ જોઈને જસુમતી સુર ડરાની, માતા તો ડરી ગયા કે આ તો આટલા છોટા સા લાલન છે અને આ વાર્તા શ્રવણ કરીને આપ કેમ આવું કહી રહ્યા છે? બીજા એક કીર્તનમાં પાંડે નહીં ભોગ લગાવન પાવે, કરી કરી પાક જબ અર્પત હૈ તભી તબ છુઈ આવે. એકવાર એક બ્રાહ્મણને ન્યોત્યા હતા અને યશોદાજી લાલનને ખીજાઈ રહ્યા છે કે જ્યારે જ્યારે આ પાંડે ભોગ ધરે છે અને તું જઈને જૂઠો કરી આવે છે. અને ઠાકોરજી કહે છે કે જનની દોષ દેતી કત મોકો, તું મને શા માટે દોષ આપે છે? તે પાંડે નેત્ર મુંદી મને જ યાદ કરે છે, વારે વારે મને જ બોલાવે છે. અને મારું તો નિયમ છે કે જે ભક્ત સ્નેહથી મને કંઈ પણ અર્પે તો હું તે ગ્રહણ કરું છું. એક કીર્તનમાં કહત કાન જનની સમુજાઈ, ઠાકોરજી મૈયાને સમજાવી રહ્યા છે. જહ તહ ડારે રહત ખિલોના રાધા જની લે જાઈ ચુરાઈ. મૈયા, હું તો ગાયો ચરાવવા જાઉં છું અને મારા બધા ખિલોના ઘરમાં ગમે તેમ પડ્યા હોય છે, તો સાંજ સવારે આવન લાગી. રાધા તો સાંજે સવારે આપણા ઘરે આવે છે અને આમાંનું કોઈ ખિલોનું ચોરી જશે તો? ચિત્તે રહતી મુરલી તન માઈ. અને જ્યારે જ્યારે તે આવે છે ને તેનું ધ્યાન તો મારી મુરલીમાં જ હોય છે. ઇન્હી મેં મેરે પ્રાણ વસત હૈ તેરે ભાઈ નેક નમાઈ. મૈયા, કોઈ સાધારણ વાંસની વેણું નથી, આમાં તો મારા પ્રાણ વસે છે. રાખી છિપાઈ કયો કરી મેરો. તો હવેથી તું બરોબર ધ્યાનથી આ મુરલીને છુપાડી દેજે.
બલદાઉ કો જની પતિયાઈ. અને મુરલીની બાબતમાં તો હું બલભૈયાનું પણ વિશ્વાસ નથી કરતો. સૂરદાસ ય કહતી જસોદા કો લેહે મોહી લગો બલાઈ. અને યશોદાજી કહે છે, કોનું સાહસ છે કે મારા લાલનના ખિલોના લઈ લે? અને જ્યારે ગોચારણ કરવા પધારે તે સમયનું પદ છે, દુહત શ્યામ ગૈયા બિસરાઈ, નોઈલે પગ બાંધી વૃષભ કે દોહની માંગત કુંવર કનાઈ. ગોદોહન કરવા ગયા અને વૃષભ બેલના પગ બાંધી દીધા અને ગોવાળિયાને કહે છે કે લાવો દોહની, હું હમણાં જ દોઈ લઉં. અને ત્યાં બધા જ સખાઓ તાલીઓ પાડી પાડીને હસવા લાગ્યા. કહત સખા હરિ સુનત નહીં, સો પ્યારી સો રહે ચિત્ત અરુજાઈ. કારણ કે આપના આપનું ચિત્ત તો પ્યારીજીમાં લાગેલું હતું. સૂર શ્યામ રાધા તન ચિતવત, બડે ચતુર કી ગઈ ચતુરાઈ. અને શ્યામ તો રાધાની તરફ જ જોઈને બેસી રહ્યા છે અને આવા ચતુર કૃષ્ણની ચતુરાઈ પણ તે સમયે ખોવાઈ ગઈ છે. તો આવા અનેક અનેક પદ આપણા કીર્તન સાહિત્યમાં રહેલા છે અને આ બધી જ લીલા કરનારું સ્વરૂપ શ્રી વલ્લભે મહત કૃપા કરી આપણા માથે પધરાવી આપ્યું છે. તો નીકી ભાંતિથી તેમનું સેવન કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય.